પંચમહાલ પોલીસ દ્વારા ગોધરાના ચકચારી નીત પરીક્ષામાં ચોરી કરાવવાના પ્રકરણમાં સંડોવાયેલા અન્ય બે આરોપીઓને રાજસ્થાનથી અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા બંને આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. તાજેતરમાં જ પંચમહાલ જિલ્લા ગોધરા નજીક આવેલી પરવડી ચોકડી નજીકથી જય જલારામ સ્કૂલના નીત પરીક્ષા કેન્દ્ર પર ચોરી કરાવવાના પ્રકરણનો પર્દાફાશ થયો હતો. પોલીસ દ્વારા આ કૌભાંડમાં સંડોવાયેલા એક આરોપીની વડોદરા ખાતેથી અટકાયત કરવામાં આવી હતી, જેના રિમાન્ડ મેળવીને અન્ય આરોપી તુષાર ભટ્ટ અને આરીફ વોરાની અટકાયત કરવા માટે પોલીસ દ્વારા ટીમો બનાવીને તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા બંને આરોપીઓના રહેણાંક મકાન તેમજ આશ્રય સ્થાનો પર તપાસ હાથ ધરવામાં આવી હતી, પરંતુ બંને આરોપીઓ મળી આવ્યા ન હતા. એલસીબી પોલીસને હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે બાતમી મળી હતી કે બંને આરોપીઓ ગુજરાત રાજ્ય છોડીને રાજસ્થાનના બાંસવાડા ખાતે હોવાની બાતમી મળી હતી, જે ચોક્કસ બાતમીના આધારે પોલીસે બાંસવાડા ખાતે જઈ બંને આરોપીઓને દબોચી લીધા હતા. પોલીસ દ્વારા તુષાર ભટ્ટ અને આરીફ વોરાની કાર સાથે અટકાયત કરવામાં આવી હતી. બંને આરોપીઓને પોલીસ વડાની કચેરી ખાતે લાવી સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી હતી.
નીટ એક્ઝામમાં ગેરરીતિ બાબતે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે, તે ગુનામાં બે આરોપીઓ નાસતા ફરતા હતા. તેમાં એક તુષાર રજનીકાંત ભટ્ટ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, જે વચોટિયો માણસ છે. આ બંને જે ગુનો દાખલ થયો ત્યારથી નાસતા ફરતા હતા. તેમની શોધખોળ ચાલુ હતી. અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીના પીએસઆઈ એસઆર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે અમને શોધવાની કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અને આ બંને આરોપીઓ ને બાંસવાડા રાજસ્થાન ખાતેથી એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી.